સોનાલિકા ટ્રેક્ટર છે અને ટોટલ ઓજાર છે, એક થ્રેસર પણ છે, હલર પણ છે. ટોટલ ઓજાર વેચવાના છે. ઓજારમાં દાંતી, રાપ, ઓરણી, ફાંગા, ટોટલ ઓજાર મળી જશે. આખો સેટ વેચવાનો છે. ટ્રેક્ટર સાથે એક હલર પણ છે. ટોટલ સામાન ફૂલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે વેચવાનો છે ટોટલ ઓજાર સાથે. વીડિયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટર, ઓજાર અને થ્રેસરની બધી માહિતી આપી દઈશ. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા બીજા વીડિયો દરરોજ જોવા આપણું ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. સૌપ્રથમ તમને ટ્રેક્ટરની વાત કરીશ, તે પછી જે બીજા ઓજાર છે દાંતી, રાપ, ઓરણી, થ્રેસર તેની પણ વાત કરી દઈશ. ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર અઢારનું અને ફક્ત ને ફક્ત ખાલી અઢારસો કલાક જ ચાલેલું વન ઓનર ટ્રેક્ટર છે. સોનાલિકા સાતસો પિસ્તાલીસ, ગેર હાઇડ્રોલિક એન્જિન સોએ સો ટકા, company colour, company fitting engine. Video અંદર તમે જોઈ રહ્યા છો, આખું કંપની શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. ટ્રેક્ટર ક્લિયર કટ તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો. ટાયર પણ કંપનીના છે, મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે અત્યારે. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરની સાથે ઓજાર પણ વેચવાના છે અને એક હલર પણ આપવાનું છે. રાજલક્ષ્મી કંપનીનું આ મગફળીનું હલર છે, ફૂલ્લી ઓટોમેટિક. વીડિયો અંદર તમે જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે હલર પણ અને મગફળી સાવ ચોખ્ખી નીકળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ આ હલર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. રાજલક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝ બે હજાર એકવીસનું છે આ હલર. વીડિયો અંદર તમે જોઈ રહ્યા છો. બાકી બનાવટ જસદણની બનાવટ છે હલરની. બીજા ઓજાર પણ વેચવાના છે, જેમાં એક રાપ છે, દાંતી છે અને ફાંગા છે. એક રોટાવેટર પણ છે. ટોટલ ઓજાર સારી કન્ડિશનમાં, ઓટોમેટિક ઓરણી પણ જોવા મળશે. આખી ન્યૂ કન્ડિશનમાં રામદેવ એગ્રોની ઓરણી છે, ન્યૂ કન્ડિશનમાં ઓરણી છે, સાવ ઓછી વાપરેલી છે. દાંતી છે, દાંતી પણ સારી છે, સડો નહીં જોવા મળે. સાથે એક રોટાવેટર છે, રોટાવેટર પણ ન્યૂ કન્ડિશનમાં છે. ફાંગા છે તે પણ સારા છે અને એક દાંતી સાથે રાપ પણ છે, તે પણ આપવાની છે. ટોટલ ઓજાર ફૂલ જવાબદારીવાળા. રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ તમે તમામ ઓજાર અને ટ્રેક્ટર જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટર ઓજારના માલિકનો કોન્ટેક કરી લેજો, ભૈલુભાઈનો, કેમ કે ટોટલ સામાન વેચાઈ જશે ને તો તમારે ખોટો ધક્કો થશે.
અને તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આખા સેટની કિંમત કિંમત માત્ર અગિયાર લાખ અને દસ હજાર. સ્થળ ઉપર ભૈલુભાઈ કિંમતમાં ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી, કિંમત ઓછી થઈ જશે. ટ્રેક્ટર ઓજાર તમારે લેવા હોય તો આ ટ્રેક્ટર અને ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા, મોરચંદ ગામે જોવા મળશે અને તાત્કાલિક વેચવાનો છે આખો સેટ. હવે આ ટ્રેક્ટર ઓજાર લેવાના હોય તો ભૈલુભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે સત્તાણું એકવીસવાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી ટોટલ સામાન લઈ શકશો. વિડીયો નીચે ભૈલુભાઈના પંચાણું સાત એકતાલીસવાળા નંબર પર ફોન કરી ટોટલ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.